નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટેના સમાચાર. દરેક મિત્રો માટે આજના સમાચાર ખૂબ અગત્યના રહેવાના છે. આખા દેશમાં હવે વિરોધ શરૂ થઈ ગયો છે. ગુજરાતથી લઈને છેવાડા સુધી પોલીસ તૈનાત મૂકી દેવામાં આવી છે. આખા દેશમાં ભારે વિરોધ. આજના સૌથી મોટા સમાચાર જાણી લેજો. તો આ તરફ હવે ડ્રોન દ્વારા ગુંડાઓને પકડી પાડવામાં આવશે. નવી સિસ્ટમ લાગુ કરવામાં આવી છે, જાણી લેજો. તો મહેસૂલ સુધારો, જમીન મહેસૂલ સુધારો લાગુ થઈ ગયો છે. ગેરકાયદેસર બાંધકામને લઈને મોટો નિર્ણય. આજના મોટા સમાચાર ફટાફટ જાણી લેજો. તો મન ફાવે ત્યાં ફરો, ગુજરાતમાં માત્ર સાડી ચારસો રૂપિયામાં ફરો. સૌથી મોટા સમાચાર, એટીએમને લઈને પહેલી તારીખથી નવો નિર્ણય આવી ગયો છે, નવો ફેરફાર થઈ ગયો છે, જાણી લેજો. પીએમ આવાસ યોજનામાં સહાય પૈસા વધારી દેવામાં આવ્યા છે, ફટાફટ જાણી લેજો. ખેડૂતો માટે ત્રણસો રૂપિયા મોટો નિર્ણય વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રો જાણી લઈએ, કાળઝાળ ગરમીને લઈને હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. હવે છ દિવસ સુધી હીટ વેવ રહેવાનું છે. હીટ વેવને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતવાસીઓ તૈયાર રહેજો. રાજ્યમાં આગામી છ દિવસ સુધી હીટ વેવ પડવાની છે. આજથી એટલે કે ચાર તારીખથી લઈને નવ એપ્રિલ સુધી હવામાન ખાતાએ હીટ વેવની આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. ત્યારે સૌથી પહેલાં વાત કરીએ ચાર તારીખ અને પાંચ તારીખ. ચાર અને પાંચ એપ્રિલના રોજ કચ્છ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આની સાથે સાથે રાજકોટ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો કચ્છ જિલ્લો અને રાજકોટ જિલ્લામાં ભારે હીટવેવ રહેવાની છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, પાટણ, મોરબી, જુનાગઢ આ તમામ વિસ્તારમાં છ તારીખે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આવી રીતના ચાર એપ્રિલથી લઈને નવ એપ્રિલ સુધી હીટવેવની આગાહી, કાળઝાળ ગરમી રહેવાની છે. ગુજરાતવાસીઓ તૈયાર રહેજો. ત્યાર પછીના મિત્રો આજના સૌથી અગત્યના અને સૌથી મોટા સમાચાર આવી ગયા છે. સમગ્ર દેશની અંદર ભારે વિરોધનો માહોલ છવાઈ ગયો છે. અમદાવાદથી લઈને કોલકાતા સુધી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જે મિત્રો ગઈકાલે વકફ સુધારા બિલ પસાર થઈ ગયું હતું, આ સુધારા બિલને કારણે હવે ભારે હોબાળો મચી ગયો છે. અમદાવાદથી લઈને કોલકાતા સુધી વિવિધ મુસ્લિમ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે.
અમદાવાદમાં મુસ્લિમોએ આ બિલનો વિરોધ કર્યો હતો. ત્યારબાદ કોલકાતા અને હૈદરાબાદ સહિત દેશના અન્ય રાજ્યોની અંદર પણ ભારે વિરોધ પ્રદર્શન થયા હતા. આ દરમિયાન પોલીસ પણ તૈનાત મૂકી દેવામાં આવી હતી. આજે દિલ્હીના જામિયા વિસ્તારમાં ફ્લેગ માર્ચ કાઢવામાં આવી હતી. આરપીએફ દ્વારા આ ફ્લેગ માર્ચ કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં પોલીસ દળો પણ તૈનાત મૂકી દેવામાં આવ્યા છે. તો આખા દેશમાં ભારે વિરોધ છે, અત્યારે પોલીસને પણ તૈનાત મૂકી દેવામાં આવ્યા છે. પોલીસોનું આખું ફ્લેગ માર્ચ કરવામાં આવી રહ્યું છે. સૌથી મોટા આજના સમાચાર રહેવાના છે. આખા દેશમાં વકફ બિલને લઈને ભારે વિરોધ થઈ રહ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવી સિસ્ટમ લઈને આવી ગયા છે. હવે ડ્રોન ભગાડશે ડોન. જ્યાં મિત્રો, હવે ડોનને પકડવા માટે ડ્રોનનો ઉપયોગ કરવામાં આવશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વની અંદર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ gujarat પોલીસે એક નવો પ્રોજેક્ટ શરૂ કર્યો છે. આ પ્રોજેક્ટનું નામ છે જીપી દ્રષ્ટિ પ્રોજેક્ટ. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય gujarat રાજ્યમાં કોઈ પણ ઘટના બને ત્યારે પોલીસનો રિસ્પોન્સ ટાઈમ ઘટાડવો, પોલીસ જલ્દીને જલ્દી પોગી જાય એ માટે આ ડ્રોનનો ઉપયોગ કરવામાં આવશે. તમે જેવા પોલીસ કંટ્રોલ ઉપર સો નંબર ઉપર ફોન કરશો એટલે ઘટનાની જાણ થતાં જ પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા પીસીઆર વાન તો આવશે જ, પણ એની પહેલાં ડ્રોન બેઝ સ્ટેશનને સૂચના આપી દેવામાં આવશે. એટલે સૌથી પહેલાં તમારી ઘટના સ્થળે ડ્રોન પોગી જશે અને તમામ ઘટનાનું લાઈવ શૂટિંગ કરશે. પરિણામે પીસીઆર વાનની સાથે સાથે ડ્રોન પણ ઘટના સ્થળે તાત્કાલિક રીતે પહોંચી જશે. પીસીઆર વાન પોગે એની પહેલાં ડ્રોન તમારી પાસે પહોંચી શકશે. તો મિત્રો, પાયલોટ પ્રોજેક્ટ તરીકે અત્યારે સુરત અને અમદાવાદની અંદર દસ દિવસનો પ્રયોગ કરવામાં આવ્યો હતો અને એમાં જાણવા મળ્યું છે કે ડ્રોન જે છે પીસીઆર વાનની તુલનાએ પચાસ ટકાથી પણ ઓછા સમયમાં પોગી જાય છે, અડધા કરતાં પણ ઓછા સમયે પહોંચી જાય છે અને કોઈક કોઈક સમયે તો માત્ર બેથી અઢી મિનિટમાં ડ્રોન પહોંચી જાય છે. તો જેવો ફોન આવે એના બે મિનિટમાં ડ્રોન ત્યાં હાજર હોય છે. આ સૌથી મોટા સમાચાર છે. ફટાફટ પહોંચી જવા માટે ડ્રોનનું હવે તૈનાત કરી નાખવામાં આવશે. રિયલ ટાઈમમાં તમે ડ્રોન દ્વારા કોઈ પણ ચોર છે, ગુંડાઓને પકડી શકશો અને તેનું લાઈવ ટ્રેકિંગ કરી શકશો. તો સૌથી મોટી સિસ્ટમ, નવી સિસ્ટમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા શરૂ કરવામાં આવી છે. અત્યારે સુરત અને અમદાવાદની અંદર પાયલટ પ્રોજેક્ટ તરીકે ત્યાં ટ્રેનિંગ પ્રયોગ કરવામાં આવી રહ્યા છે. ત્યાર પછીના મિત્રો, કેરી રશિયાઓ માટે ખુશખબર આવી ગઈ છે. કેસર કેરીને લઈને મોટા સમાચાર.
જૂનાગઢના માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીનું આગમન થઈ ગયું છે, ત્યારે તાલાળા પંથકની કેસર કેરી બસો રૂપિયાથી ત્રણસો બોક્સની આવક થઈ ગઈ છે. દસ કિલો કેરીના બોક્સના ભાવ એક હજાર રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા બોલાયા છે. અમરેલી જે કેસર કેરીના ઉત્પાદનનું મુખ્ય કેન્દ્ર ગણાય છે, ત્યાં કેસર અને હાફૂસ કેરીની પધરામણી થઈ ગઈ છે. અહીં બે ક્વિન્ટલ કેસર કેરીની આવક નોંધાઈ છે, જેનો ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને પંચાવનસો રૂપિયા સુધીનો બોલાઈ ગયો છે. અને સરેરાશ ભાવની વાત કરીએ તો અડતાલીસો રૂપિયા સરેરાશ ભાવ જોવા મળ્યો છે. તો કેસર કેરીના રશિયાઓ માટે ખુશખબર છે. તો આ તરફ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ માટે ખુશખબર આવી ગઈ છે. મેડિકલ કોલેજની સીટોમાં સંખ્યા વધારી દેવામાં આવી છે. ભારતમાં મેડિકલ સીટોની સંખ્યા વધારી છે, જેનાથી એમબીબીએસ અને પીજીની અંદર અભ્યાસક્રમો માટે પ્રવેશની વધુ તકો મળવાની છે. વિદ્યાર્થીઓ માટે ખુશખબર છે. બે હજાર ચૌદની અંદર ત્રણસો સત્યાસી મેડિકલ કોલેજો હતી, જે હવે વધીને સાતસો એંસી થઈ ગઈ છે. જ્યારે એમબીબીએસની બેઠકો એકાવન હજાર ત્રણસો અડતાલીસથી વધારીને એક લાખ અઢાર હજાર એકસો ને નેવું અને જે પીજીની બેઠકો એકત્રીસ હજાર એકસો પંચ્યાસી હતી એને વધારીને ચુમ્મોતેર હજાર ત્રણસો ને છ કરવામાં આવી છે. આમ પાંચ વર્ષમાં પંચોતેર હજાર નવી બેઠકો ઉમેરવામાં આવશે. તો મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ માટે ખુશખબર હતી. તો મિત્રો, આ તરફ મોટા સમાચાર આવી ગયા છે. જમીન મહેસૂલ સુધારો બિલ લાગુ કરવામાં આવ્યો છે. વિધાનસભા ગૃહ ખાતે મંત્રી બલવંતસિંહ રાજપૂતે gujarat જમીન મહેસૂલ સુધારા વિધેયક બિલ રજૂ કર્યું હતું. રાજ્યના શહેરોની આસપાસના વિસ્તારોમાં જે નાગરિકો વસે છે, જેમણે કાયદેસર રીતના બાંધકામ કર્યું નથી, કાયદાનો ભંગ કર્યો છે, અજાણતા ભંગ થઈ ગયો છે, એવા લોકો માટે આ સૌથી મોટા રાહત આપતા સમાચાર છે ને એમના માટે આ નવું બિલ જમીન મહેસૂલ સુધારો બિલ રજૂ કરવામાં આવ્યું છે. આવા બાંધકામોને નિયમિત કરવા માટે કે જે અજાણતા બંધાઈ ગયા છે, જેમણે પરવાનગી લીધી નથી અથવા તો પોતાનો પ્લાન પાસ કરાવ્યો નથી, એવા લોકો માટે આ કાયદેસર થઈ જાય એમના માટે આ મહેસૂલ સુધારો બિલ લાગુ કરવામાં આવ્યો છે. જેમણે પોતાની જમીન ઉપર બાંધકામ તો કર્યું છે પણ જરૂરી પરવાનગીઓ લેવાનું કોઈને કોઈ કારણોસર ચૂકી ગયા છે. જમીનના પ્લોટ પાડીને કોઈને વેચી નાખ્યા હોય, તેના પ્લોટ લઈને મકાન બનાવ્યું હોય, કોઈએ તમને પ્લોટ વેચ્યો છે પરંતુ તમને ખબર નથી કે એણે બિનખેતી તરીકે પરવાનગી લીધી નથી, તો પણ મિત્રો તમને રાહત આપવામાં આવશે, કારણ કે તમને તો ખ્યાલ જ નથી કે વેચનારે બિનખેતીની પરવાનગી લીધી નથી. તેથી મિત્રો તમને આ બિલ હેઠળ રાહત આપવામાં આવશે. સૌથી મોટા સમાચાર છે. ઈરાદાપૂર્વક ભૂલ ન થઈ હોય એને ધ્યાને રાખીને આ નવું બિલ રજૂ કરવામાં આવ્યું છે.
માલિકીની જમીન ખેડૂતોના નામે જ રાખીને ગેરકાયદેસર પ્લોટિંગ કોઈએ કર્યું હોય અથવા તો મકાન બાંધીને વેચાણ કર્યું હોય કે જે બિન ખેતીની પરવાનગી લીધી નથી અથવા તો પ્લાન પાસ કરાવ્યો નથી, તો એમના માટે હવે કાયદેસર એની જ જમીન થઈ જાય એ માટે આ નવો સુધારો બિલ રજૂ કરવામાં આવ્યો છે. અને આમાં પ્રોપર્ટી કાર્ડ પણ આપવામાં આવશે, જેથી તમને લાગે કે તમે સલામત રીતે તમારી જમીન તમારી પાસે છે, તો પ્રોપર્ટી કાર્ડ પણ તમને આપવામાં આવશે. આ નવા બિલ હેઠળ આ નવી જોગવાઈઓ કરવામાં આવી છે. આ સૌથી મોટા સમાચાર એવા લોકો માટે છે કે જે અજાણતા ઈરાદાપૂર્વક ન થઈ હોય એવી ભૂલ કે જે અજાણતા કાયદેસર ભંગ થયો હોય ને બાંધકામ કરી નાખ્યું છે, એમના માટે રાહત આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં મન ફાવે ત્યાં ફરો એસટી વિભાગ દ્વારા નવી યોજના શરૂ કરવામાં આવી છે. હમણાં ઉનાળુ વેકેશન આવી રહ્યું છે, ત્યારે ઉનાળુ વેકેશનને ધ્યાને રાખીને લોકો ફરવા જઈ શકે પોતાના બાળકોને લઈને, એને ધ્યાને રાખીને જીએસઆરટીસી દ્વારા મન ફાવે ત્યાં ફરો નામની યોજના શરૂ કરી છે, જેમાં ગુજરાતીઓ માત્ર ચારસો પચીસ રૂપિયાની અંદર મન ફાવે ત્યાં ફરી શકે છે. જેમાં જેવી તમારી બસ હશે એ પ્રમાણેનું ભાડું હશે. જો તમારી લોકલ બસ હશે તો ચારસો પચીસ રૂપિયા હશે, પરંતુ જો તમે એસી બસ રાખશો તો ચૌદસો પચાસ રૂપિયાનું ભાડું પણ હોઈ શકે છે. ચાર દિવસથી લઈને સાત દિવસ સુધી તમે ગુજરાતના કોઈ પણ ખૂણે મુસાફરી કરી શકશો. તો મોટા સમાચાર છે, જેમાં ગુજરાતભરમાં અંબાજીથી લઈને ઉમરગામ સુધી અને દ્વારકાથી લઈને કચ્છ ભુજ સુધી તમે એસટી બસમાં મન ફાવે ત્યાં ફરી શકશો. તો ગુજરાતવાસીઓ માટે આ ખુશખબરી ભર્યા સમાચાર છે. ઉનાળુ વેકેશનને ધ્યાને રાખીને મન ફાવે ત્યાં ફરો યોજના શરૂ કરવામાં આવી છે. તો મિત્રો આ તરફ ખેડૂતો માટે મોટા સમાચાર છે. કેન્દ્ર સરકાર દ્વારા હવે ત્રણસો રૂપિયાનું બોનસ પણ આપવામાં આવશે. જ્યાં મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા રવિ સિઝનિંગ માર્કેટયાર્ડ માટે ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં મકાઈ માટે બાવીસો ને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ, બાજરી માટે છવ્વીસો ને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જુવાર હાઇબ્રિડ માટે તેત્રીસો ને એકોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જુવાર માલદંડી માટે ચોત્રીસો ને એકવીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને રાગી માટે બેતાળીસો ને નેવું રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ નક્કી કરવામાં આવ્યો છે. અને સાથે સાથે આ બાજરી, જુવાર અને રાગી માટે ત્રણસો રૂપિયા વધારાના બોનસ પણ આપવામાં આવશે. ત્રણસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ વધારાનું બોનસ પણ મળવાનું છે. ખેડૂતો માટે ખુશખબર છે. તો ખેડૂતોએ જો પોતાના પાકનું મકાઈ, બાજરીને જુવાર, રાગીનું વેચાણ કરવું હોય તો પહેલી એપ્રિલથી લઈને ત્રીસ એપ્રિલ વચ્ચે નોંધણી પ્રક્રિયા કરવાની રહેશે. અને ખરીદ પ્રક્રિયા ક્યારથી શરૂ થવાની છે તો પહેલી મેથી પંદર જુલાઈ વચ્ચે ખરીદ પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. તો ખેડૂતો માટેના મોટા સમાચાર હતા. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પીએમ આવાસ યોજનામાં સહાયના જે પૈસા મળતા હતા એ પૈસામાં વધારો કરવામાં આવ્યો છે. મોટી ખુશખબરી ભર્યા સમાચાર કહી શકાય. વિધાનસભા ગૃહમાં ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગની રૂપિયા સુડતાલીસો કરોડ રૂપિયાની માંગણી બહુમતીથી પસાર કરવામાં આવી છે. જેમાં અત્યારે રાજ્ય સરકારે નિર્ણય લીધો છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને હવે પચાસ હજાર રૂપિયા વધારાની સહાય આપવામાં આવશે. જ્યાં મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ જે ગામડાઓની અંદર આવાસ આપવામાં આવે છે એમાં પહેલાં એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય મળતી હતી, પરંતુ હવે પચાસ હજાર રૂપિયા વધારી દેવામાં આવ્યા છે. તો પીએમ આવાસ યોજનાના લાભાર્થીઓ માટે ખુશખબર કહી શકાય. તો મિત્રો, આ તરફ એટીએમમાં હવે તમારે નવો ચાર્જ, વધુ ચાર્જ આપવો પડશે. પહેલી તારીખથી આ નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. પહેલી મેથી એટીએમમાંથી પૈસા ઉપાડવા ઉપર હવે તમારે વધુ ચાર્જ ચૂકવવો પડશે. ભારતીય રિઝર્વ બેંક દ્વારા એટીએમ ઇન્ટરચેન્જ ફીમાં સુધારો કરવાની મંજૂરી આપી દીધી છે, જેમાં આરબીઆઈએ નાણાકીય વ્યવહારો માટે ચાર્જમાં બે રૂપિયાનો વધારો કર્યો છે. એટલે પહેલાં તમારે સત્તર રૂપિયા દેવાના થતા હતા, પરંતુ હવે ઓગણીસ રૂપિયા તમારે ચાર્જ ચૂકવવાનો રહેશે. તમામ મિત્રોને જણાવી દઈએ કે તમે જ્યારે એટીએમમાં પૈસા ઉપાડવા જાઓ છો તો જો તમે કોઈ ગામડા જેવાના અર્ધ શહેરી વિસ્તારમાં રહેતા હોય તો મહિનાની અંદર પાંચ વાર સુધી તમને મફતમાં પૈસા ઉપાડવા દેવામાં આવશે. પાંચથી વધુ વાર ઉપાડવા જાઓ છો તો આ ચાર્જ તમારે હવે ઓગણીસ રૂપિયા દેવાનો રહેશે. શહેરી વિસ્તારમાં રહેતા હોય તો તમારે મહિનામાં ત્રણ વાર જ મફતમાં મોકો મળશે. ત્રણથી વધુ વાર જાઓ છો તો ઓગણીસ રૂપિયા તમારે હવે દેવાના રહેશે. અને આ સિવાય જો તમે પૈસા નથી ઉપાડતા અને બેલેન્સની પૂછપરછ કરવા માટે એટીએમમાં કાર્ડ નાખો છો તો તમારે છ રૂપિયાની બદલે હવે તમારે સાત રૂપિયા દેવાના રહેશે. તો એટીએમને લઈને આ પહેલી તારીખથી હવે તમારે વધુ ચાર્જ ચૂકવવાનો રહેશે. સૌથી મોટા સમાચાર છે, આ એવા લોકો માટે સમાચાર છે જે મહિનામાં પાંચથી વધુ વાર પૈસા ઉપાડવા જતા હોય અથવા તો બેલેન્સ ચેક કરવા એટીએમમાં જતા હોય, એમના માટેના મોટા સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ચૂંટણી સુધારા કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. હાલ gujarat વિધાનસભાની કડી અને વિસાવદર વિધાનસભા બેઠકો માટે પેટા ચૂંટણી યોજવાના સંકેતો મળી રહ્યા છે. ત્યારે કેન્દ્રીય ચૂંટણી પંચે આ બંને બેઠકો માટે મતદાર યાદીની સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ જાહેર કર્યો છે, જે આઠ એપ્રિલથી લઈને ચોવીસ એપ્રિલ સુધી ચાલશે. તો આઠ તારીખથી ચોવીસ તારીખ સુધી મતદાર સુધારણા કાર્યક્રમ જાહેર કરવામાં આવી છે અને આ પ્રક્રિયા પાંચ મે બે હજાર પચીસ સુધીમાં જાહેર કરવામાં આવશે. તો ચૂંટણી સુધારા કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે અને અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.